કોઈ કુદરતી ઘટના બની ગઈ. એને એમ થયું કે નકામું કાંઈ હોબાળો થાય એની કરતા ડાયરેક્ટ મીડિયામાં આવીને કેમેરા સામે આવીને કહી દીધું કે સાહેબ, આ ફેક્ટરીના કર્મચારીઓ એ મારા કર્મચારીઓ નહોતા, મારો પરિવાર હતો. એને લીધે મારી ફેક્ટરી ધમધમતી હતી. કાયદેસરના તમામ મારી ફેક્ટરીના ભાગીદાર છે, એટલે એનો કાયદેસર જે વીમો મળશે તો મળશે જ, પણ મારી કંપની તરફથી હું 51 51 લાખ રૂપિયા દરેકના ખાતામાં એના પરિવારને અર્પણ કરું છું. માણસ વહી ગયા એટલે પછી પરિવારને એમ થાય ને કે ભાઈ પૈસાને શું કરવા, માણસ વહી ગયા. પણ કોક કોક દરેકની બાયું ટીવીમાં જોતી જ થયું, એમાં એક બેન સાંભળી ગયા, અરે અરે 51 લાખ, ઈશ્વરની મરજી હોય એવું થાય, આમાં કોઈનું થોડું હાલે. 51 લાખ. હા બટા, એના દીકરાને બોલાવે, બટા આ સમાચાર આવે છે ટીવીમાં, આ ફેક્ટરીમાં આગ લાગી ગઈ, એ તાર પપ્પા જાતા એ જ ફેક્ટરીમાં? કે હા. હિંમત રાખજે બટા, 51 લાખ. દુઃખ આવે ને ત્યારે બટા આપણે છે ને લોખંડનું થઈ જવાય, દુઃખ થોડું પૂછીને આવે બટા, લાય તાર બાપાનો ફોટો આગળ જરૂર પડશે. દીકરે ફોટો આપ્યો તો ફોટા ઉપર ઓલી માખ્યું બે બે ને ટપકા થઈ ગયા. માખ્યુંની વાત આવે એટલે કહું વાત, હાવ નવી બ્રાન્ડ વાત કહું. એક છોકરાને એને પપ્પાએ કીધું, બેટા અહીંયા આવી તો, એ આનંદભાઈ આપણી સ્કૂલનો છોકરો, અમારી સ્કૂલમાં ભણતો હતો. એ કે માયાભાઈની સ્કૂલમાં ભણીને બેટા? કે હા. તાક તો બેટા એક પ્રશ્ન પૂછું. કે પૂછો ને પપ્પા. આ માખ્યું ઉડે છે, એમાં આપણે દૂધાણું ને એવું હોય એટલે માખ્યો હોય, ગાયો ભેંસો દોવા દેતી હોય એટલે માખ્યો હોય. અને અમારામાં તો પેલા રિવાજ હતો સાહેબ, જેને ઘરે માખી ન હોય ત્યાં મહેમાન ન જતો. મારા આમ કે માખી નથી ઉડતી માખણે ન હોય ત્યાં હું કોરા રોટલા ખાવા જાઉં આવ. માખીને રહાવેલ કહેતા, પણ એ માખી ગુણવા નહીં, કોરોના કરાવે એવી નહીં. એટલે છોકરાને પૂછ્યું કે બેટા તો એક પ્રશ્ન પૂછું. પૂછો પપ્પા. એ કે આ માખીઓ જે ઉડે છે બનેનાટી, તમે કહી દેજો આમાં કેટલી સ્ત્રી છે ને કેટલા માખા છે, કેટલી મેલ કેટલી ફિમેલ.
કેટલી સ્ત્રી, કેટલી પુરુષ, કેટલી પુલ્લિંગ, કેટલી સ્ત્રીલિંગ, એટલે માખ્યું કેટલી છે ને માખા કેટલા? છોકરો કે પપ્પા આવા પ્રશ્ન તમારે મન થોડા પૂછાય. માયાભાઈનો વિદ્યાર્થી, સહજ વાત છે, એમાં પૂછવાનું હોય કાંઈ? માખ્યું ઉડે એમાં તું બેઠા કર, પપ્પા પૂછાય જ નહીં તમારે. આવું સહજ પ્રશ્ન પૂછવાનું, સાતમું ભણું છું તો કહી દે ને. પણ અરે પપ્પા, આ અરીસાની આજુબાજુ ઉડે બધી માખ્યું, અને આપણી ઉપર જે પણ આવે છે ઉડતા નથી, આમ આમ કરી ઈ માખા. એટલે ઓલી બેને એમ કીધું લાય તાર પપ્પાનો ફોટો લાય. માખ્યો ના કાળા ટપકા થઈ ગયા. એટલે બેને પછી ફોટો મળ્યા લૂસવા. અને 51 લાખ આવવાના એનો હરખ દબાવીને દુઃખ વ્યક્ત કરવું એને કેટલું અઘરું થયું છે. તમારા આત્માને શાંતિ રાખજો. ભગવાને ધાર્યું હોય થાય, પરમાત્મા તમને રોજ એના શરણમાં રાખે. તમારા આત્માને સદગતિ કરજો. એ વાહે કીર્તન કરશું, વાહે ભજન કરશું, માયાભાઈનો પ્રોગ્રામ રાખશું, 51 લાખ. તમારા આત્માને સદગતિ કરજો. હજી બેન આમ આમ કરતા હતા ત્યાં દરવાજે ટકોરો થયો. એટલે બેને ફોટો સાઈડમાં મૂક્યો, દરવાજો ખોલ્યો ત્યાં ઘૂઘુ ઊભો ઊભો માવો સોલતો હતો. એની પત્નીને થયું કે આ ભૂતથી મળવા આવ્યો શું થયું? એક બાજુ સમાચારમાં કે કોઈ બચ્યું નથી ને આ, એટલે ભૂતના પગ અવળા હોય એવું કે, આપણે તો જોયું નથી. એટલે બિચારી પગ હામું મળી જોવા, આના પગ તો સીધા હતા, આમ આમ જોવે આમ. બોલો કે શું છે, તમારી ફેક્ટરીમાં આગ નથી લાગી ગઈ? કે લાગી ગઈ ને, સમાચારમાં તો હવે કોઈ નથી બચ્યું. બોલો કે કોઈ નથી બચ્યું, કોઈ નથી બચ્યું તો બાઈને હેડો પડે તો આ કોઈ નથી બચ્યું તો તમે? હું માવો લેવા બહાર ગયો હતો. પછી જે બેન ખીજાણા કીધું નહીં કાવ, સ્વામી એ કે વ્યસન માલી બહાર જાઓ, વ્યસન માલી બહાર જાઓ, પણ રોયાલે માવો નથી મૂકવા, કારણ કે માવો 51 લાખ નો થયો. સાહેબ, એને પ્રેમ નો કહેવાય. પ્રેમ તો જેના ખોળિયા જુદા ને આત્મા એક હોય. પ્રીતિ એસી કીજીએ, કોઈ કટારી કરગર હે, કોઈ મરે વિષ ખાય, પણ પ્રીત એસી કીજીએ હાય કીએ જીવ જાય. બાકી જેની ભેળું બેસવું છે સાહેબ, આવા મહાપુરુષોને ઓળખવા બહુ અઘરા પડે. કવિ કાગ લખે છે, એ જી એની ભેળા રે.